કુડલા ખાવા વાળા વૈયા ગયા પૂરા પૂરા.
હજી તો સાઈઝ ને એવું લેવાનું જવું?
હા.
તો લઈએ ને.
તમારે મરચું ખાવું છે?
હા, લેતો આવું. ટ્રાય રાખ્યો છો આમ.
હાલો મિત્ર, જય માતાજી. હાલો જમવા. હાલો મિત્ર જમવા. આજ કુડલા બનાવી છીએ હો. હાલો. તઈ તોય તમે લેતા આવ્યા. ના ના. હાલો મિત્ર, કુડલા ખાવા જુઓ, ગરમા ગરમ મજા આવી જાય. હાલો, શરદી મને તાવ આવી ગયો, દવાખાને દવા લઈ આવ્યા, રસોડી મજા નથી તો મેં કુડલા બનાવી નાખી. તમારે બધાને ખાવા હોય તો આવો. તમારા મિત્રો તો ખાહે જુઓ. અમારા ભાણાભાઈ બે આવ્યા હતા પણ વૈયા ગયા, રોકાણા નહીં થતું. કેટલું કીધું તો વૈયા જાય કે ત્યાં બની ગયું છે.
મસાલો ઓલું લાય, ઓલું લઈ લે મસાલો. ચાલો મિત્ર, જો જીરું નાખું છું. સાઈઝ હો. હાલા એક ચાવ દે નડે નહીં. આ મરચું ફેંકી દેવું, એમાં કાંટા જેવું શું વાગે છે?
નાખી દો.
જો વાગે.
હમ.
આ નથી ખાવા, બે રાખ.
લાળ બાકરી ગઈ હોય બાવા બાવાની.
બસ ને માથે મૂક્યું તો મને ન ખબર, એ મીઠું થોડુંક હતું ક્યાં ગયું?
ખબર ઢોળાયું.
મીઠું ક્યાંક વહી ગયું. ચાલો મિત્રો, સાઈઝ જો. આમ આમ ઢાંક દો મારે.
ચાલો મિત્ર જમવા.
આમ હાલો.
હાલો કુડલા બનાવ્યા છે. ઊંધી ઢાંકજો ને, ખોટી ડોળા કરીને બસ. હાલો મિત્ર, કુડલા બનાવ્યા છે, હાલો જમવા બધાય. ગરમ ગરમ મજા આવી જાહે. બસ તાવ આવી ગયો છે મને, મજા નથી એટલે બનાવ્યા.
ચાલો મિત્ર, બધા કુડલા ખાવા. કુડલા બનાવ્યા છે ગરમ ગરમ, શરદી ને બધું મટી જાય. હાલો, બહુ મજા આવી જાય એવા છે. જુઓ, હાલો, ગરમ ગરમ.
મરસાં
થોડું થોડું ખોટી પીડી ને
લાવ્યો છે.
ઉડીને સોટી જશે. ફેરું નકરા આગળ માથું આખું ઓલું થાય મને. થોડી મજા નથી.
ચાલો મિત્ર, કુડલા બનાવે છે. કુડલા ખાવા આવી જાઓ. જો મિત્ર, રે માતાજી બધાને. જો મરચા કેમ તળે છે, જો ઉડે છો જો.
સોટી ગયું આમ જો તેલ.
તેલ છોટી ગયું, તેલના ઝાટા આવી જાય જો.
આ ફરશે નહીં. ફરતુંય નથી.
હાથે ફેરવી નાખ.
અરે દાળ કેટલું ગરમ તેલ છે.
હાથે ફેરવી નાખ.
ભૂવો શું માતાજીનો.
એવું થોડું હોય. બસ એમ ઓલું કાઢ લે હાથેથી. જો મિત્ર.
ઉડે તો મિત્રને ઉડી જાય ને.
હા, લે લે મિત્ર, નો ઉડે આપણને ઉતરે.
ઉડીને સોટી જાય ને મિત્રને. મિત્ર, મરસા ઉડે છો, આઘા રેજો બધાય.
લે. જય માતાજી.
ઓ મિત્ર, આઘા રેજો, મરસા ઉડે તડાતડી, ચોટી જાય ને બી તેલ ચોટી જાશે ગરમ ગરમ હો મિત્ર.
ઓકે. જો મિત્ર, તેલ નાખીને બતાવું તમને.
આજ મિત્રને પાછા કુડલા ખાવા બોલાવી લીધા. તેલ બહુ ઉડે છે આમાં. આમાં ડુંગળી બધું હોય પણ અમારા મિત્રને નથી ભાવતું.
જો મિત્ર, કુડલા આમ બનાવવાના હોય, મસ્ત કુડલા બને હો, ખાવાની મજા જ આવ્યા કરે. શું બનાવી? બસ જો આ કુડલા બનાવી છે.
ચીણા લોટના.
શીણાના લોટના કુડલા.
ખાવાની મજા આવી જાય. આવી જાઓ મિત્ર.
હા, જો આવા કુડલા બને.
અજમા બીજમાં બધું નાખીને હો, મજા આવ્યા રાખે.
તો હારે ગમે એ વસ્તુ ખાવી, ચટણી તમારે ખાવી હોય,
દહીં હોય પણ આ દહીં નથી, મેં નથી મૂક્યું, મને તાવ આવી ગયો છે.
દહીં હોય, છાશ છે, છાશ છે, દહીં છે.
હા,
જો મરચા, આ હા હા, મરચા.
ચટણી છે.
જો આ કુડલો બનાવ્યો છે એને.
હા, કિલો ના રહ્યો મિત્ર, આવી જાઓ ગરમ ગરમ.
હા, જો આ રીતના કુડલા બનાવાય.
હલો, ગરમ ગરમ કુડલા ખાવા આવી જાઓ. ચાલો મિત્ર, ચાલો, તાવ બાવ બધું વયું જાય હો, ગરમ ગરમ કુડલા.
બનાવ્યું છે, અમે ખાવા આવી. પૂછવાનું મિત્ર થોડું હોય, આવી જાવ તમ તારે ખાવા.
પૂછવાનું હોય, આવી જ જવાનું હોય. હાલો, આવી જ જાઓ.
દાદા ક્યાં ના?
હાલો મિત્ર,
દાદા ક્યાં ના કુંડલા? અમારું ગામ ધારી. જો આ રીતના મિત્ર કુંડલા બનાવવાના. જો
આમાં બધું હોય, ડુંગળી, હા, અંદર મસાલો હોય, ડુંગળી હોય.
આ લોટ છે શીણાનો. જો મિત્ર,
ચાલો મિત્ર, ચાલો, મજા આવી જાહે તાવના.
જો અને તાવ આવી ગયો છે, કીધું કુડલા ખાવી, ખાવાનું કંઈ ભાવે નહીં.
ડોક્ટરે ના પાડી છે, બધું આવું ખાવાનું કીધું.
હા, ડૉક્ટરે કીધું બહારની વસ્તુ નહીં ખાવાની, ઘરની વસ્તુ ખાવાની.
હા, જલેબી મને બહુ ભાવતી, જલેબી નહીં ખાવાની.
તો જો કુડલા બનાવી છે. તો ચાલો મિત્ર, કુડલા ખાવા. જો
ચાલો મિત્ર, ચાલો, મજા આવી જાહે.
હાલો ઢોકળા ખાવા, ઢોકળા ખાવા, અમે કુડલા ખાવી છીએ.
ઢોકળા
જો
ઢોકળા ઘણું કીધું.
તો મિત્ર કેમ બનાવે તમને બતાવું.
મિત્રને દેખાતું નથી એટલી ઊંચી તપેલી રાખું, સાટા ઉડ્યા પાછા બધી.
આ રીતનું મિત્ર બનાવવાનો લોટ આમ બનાવીને પછી આ રીતનું બનાવીને તેલ નાખીને અને આને હારે ગમે શાક, છાશ, ચટણી, દહીં બધું હાલે.
આ દહીં નથી તમારા મિત્ર હાટુ, નકર દહીં આવે તો ખાઈ.
હા, દહીં નથી તો છાશ, ચટણી અને કુડલા રે મરચાં.
એને ખાવું નથી ભાવતું, કૂતરા વીઆઈ ગયા ને એટલે
જો
તમને જીવ બળ્યા રાખે તમારા કૂતરા વીઆઈ ગયા એટલે રોજ હાવજ આવે છે.
હા મિત્ર, જો કેવડો બનાવ્યો કુડલો. આવો જે રોજ મિત્ર આવી જાય છે. જો મિત્ર આ રીતના બનાવવાના, મોટો બનાવ્યો કુડલો.
મોટો કુડલો બનાવ્યો.
જો હા, ઢોસો બનાવ્યો, ઢોસો.
હા, ઢોસા જેવો. હાલો ઢોસા ખાવા હોય તો આવે, હાલો
હા, ઢોસા બનાવવા આમ જોતો.
ઢોસા ખાવા આવી જાવ. હાલો ઢોસા બનાવું છું.
હે ના ના મિત્ર, આ કુડલા છે, એ તો ઢોસા જેવો બનાવ્યો મોટો એટલે. બાકી આ છે કુડલા, આ લોટ છે. જો અરે ચટણી, છાશ, મરચાં ઠંડીના હારા મજા ન હોય ને તોય આ હારા.
ઢોસા આવડે છે, હાલો ખાવા હોય તો ઢોસા બનાવું છું.
આને તો મજા નથી ને એટલે મિત્ર જો કુડલા બનાવ્યા છે.
હાલો આવો મિત્ર, ઢોકળા ખાવા આવી જાઓ, મજા આવશે. હાલો
જો હારે છાશ, ચટણી, મરચાં બધું સારું આવે છે.
હા,
આ કુડલા બને છે હવે, તો હવે ખાવાના છે હમણાં.
ઢોસો ઉસકાવું છું હો. ઢોસાને તો ઉસકાવું છું.
હા,
હા, હાલો મિત્ર, આવી જાઓ, આવી જાઓ, મજા આવી જાય.
એક બાજુ ચડી ગયો, એક બાજુ પછી તેલ નાખવાનું.
હા,
તો ચાલો મિત્ર, ઢોસા ખાવા. હવે ઢોસા બનાવી રહ્યા છે અને બની ગયા છે. હવે હું બેહું છું ખાવા.
હા, હાલો મિત્ર, આવી જાઓ.
ઢોસા તો ખાવા જ જોઈએ, એમ થોડું હાલ છે.
હાલો મિત્ર, બધા કુડલા.
એ હું ભૂલી ગયો ઢોસા હું કુડલા હો મિત્ર.
<laughs> તમારા મિત્ર તો ભૂલી ગયા.
હા, ઢોસા ઢોસા કહેવાય. ચાલો ખાઈ લેવી વેલા યાર, પછી 5-10 મિનિટ બેસી આવી, આવાજ આવી જાય છે.
લાઈવ થઈ.
પાછા 10:30 વાગે લાઈવ થઈશું. 10:30 વાગે આવી ગયો લાઈવમાં. હાલો,
મિત્ર, મને હાવજની બીકથી તાવ આવી ગયો.
જો આવજની બીકથી તાવ આવી ગયો.
હા, મને બહુ બીક લાગે છે. તાવ આવી ગયો અને માથું એટલું દુખે ને મને આમ ચક્કર આવે છે.
હા, દવા લઈ આવ્યા હતા.
એમાં બધા હાવજ હાવજ કરે ને તો મને વધારે તબિયત બગડતી જાય.
જો મિત્ર, ઢોસો બનાવે છે, જો તમને બતાવું ઢોસો. હું મને ભૂલાઈ જાય છે હો મિત્ર, ઘડીએ ઘડીએ.
કુડલા કુડલા ગરમ ગરમ મજા આવી જાય. આવો મિત્ર,
હા, ઢોસા ઢોસા હું કુડલા.
કુડલા
હા, જો મિત્ર, એની હારે મરચાં તળેલા છે, બતાવું તમને.
મજા આવી જાય. સાઈઝ છે, મરચા છે, ચટણી છે, દહીં નથી આ જો મિત્ર, આ દહીં નથી, દહીં બોક્સ જો, આ દહીં નથી.
તો મરચાં, છાશ, ચટણી, દહીં નથી આજ. હા, આવી ગયો કુડલા. હવે જો બીજો કુડલો તમને બતાવું કઈ રીતનું બનાવવાનું. તો તેલ નાખવાનું, પછી આ લોટ છે હલાવેલો, બધો મસાલો અંદર નાખેલો છે. હવે જો પડે જો જોયું, સમનારનો અવાજ આવો જોઈએ.
હા, નગર સોટી જાય લથડ બથડ.
હા મિત્ર,
કુડલો કુલે ને લોટી આરેથી તાવડી આરે જામી જાય.
શું લખ્યું છે? દાદા હવે ખાય નાખો હે કુડલા.
ગરમ ગરમ ખાઈ નાખો હવે.
હા, ખાઈ નાખી, પણ હવે 1 મિનિટ છે હવે, એટલે મેં કીધું ભાઈઓ હાલે છે, એટલે મેં કીધું ચાલો કાંઈ વાંધો નહીં, તમે કહો છો તો હવે ખાઈ લેવી. કુડલા નકર ઠરી જાય કા. સાચી વાત છે.
કોણ છે હિતેશભાઈ?
લખ્યું જ નામ જાય ઇંગ્લિશમાં, મને ક્યાં આવડે છે ઇંગ્લિશમાં નામ ક્યાં આવડે છે?
ભૂરો ભૂરો જયરામભાઈ છે કોક.
રામભાઈ. હા, જરા હાલો તો ખાઈ લેવી, બરોબર. અને તમે કુડલા બનાવો અને તમે ખાઓ, જો મસ્ત છે હો. હા, હાલે ભાજીનો પ્રોગ્રામ છે, જો લીલી લીલી ભાજી પડી છે.
આજ બનાવે તો મજા નહોતી એટલે
હા, જો
જો કઈ ઘટે નહીં હો બાકી કુડલા.
ચાલો તો મિત્ર, હું ખાઈ લાગી ધૂપ છે. માતાજી બધાને 10:30 વાગે લાવી.